નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, સરકારની સરસ મજાની યોજના છે. ખાતર ખરીદવા માટે સરકાર છે પંદર હજાર રૂપિયાની સબસિડી આપે છે. વિગતવાર યોજનાની માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે જે યોજના આવી છે, ખાતર ખરીદવા માટે સરકાર છે સહાય આપે છે મિત્રો. બાગાયતી પાકો માટે છે મિત્રો water soluble ખાતર ખરીદવા માટે સરકાર તરફથી સહાય આપવામાં આવે છે, જેની અંદર ઓગણીસ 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 નંબરનું ખાતર હોય છે, સત્તર ચુમ્માલીસ ડબલ જીરો જે યુરિયા ફોસ્ફેટ આવે છે, પોટેશિયમ નાઇટ્રેટ આવે છે, તેર જીરો પિસ્તાલીસ જીરો બાવન ચોત્રીસ મોનો પોટેશિયમ ફોસ્ફેટ આવે છે, બરાબર. પછી જીરો જીરો પચાસ છે, બાર એકસઠ જીરો છે, બરાબર, કેલ્શિયમ નાઇટ્રેટ છે, મોનો એમોનિયમ ફોસ્ફેટ છે. આવા અલગ અલગ ખાતરો ખરીદવા માટે છે મિત્રો બાગાયતી પાકો માટે વિશેષ સરકાર તરફથી સહાય મળે છે. સામાન્ય ખેડૂતો તો વધારેમાં વધારે રૂપિયા દસ હજારની સહાય છે મળવાપાત્ર થશે. વધુમાં એક હેક્ટરની મર્યાદામાં સહાય મળતી હોય છે. જો તમે અનુસૂચિત જાતિના ખેડૂતો તો વિશેષ તમને રૂપિયા પંદર હજારની સહાય મળશે એક હેક્ટરની મર્યાદામાં. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિમાં સેમ જ રહેશે મિત્રો. અનુસૂચિત જનજાતિ માટે તમને રૂપિયા પંદર હજારની સહાય મળશે, અનુસૂચિત જાતિ માટે તમને પંદર હજાર રૂપિયાની સહાય મળશે એક હેક્ટરની મર્યાદામાં. ફોર્મ છે તમારે ઓનલાઈન જ અરજી કરવાની છે મિત્રો. બાગાયતી પાકોનું જે લોકો વાવેતર કરતા હોય તો અઠ્યાવીસ બે બે હજાર ચોવીસ છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. આ ખેડૂતના માધ્યમથી આ ફોર્મ ભરી અને તમારે છે મિત્રો જે તે બાગાયતી અધિકારી હોય તમારા જે તે જિલ્લાની અંદર ઓફિસ હોય ત્યાં તમારે જમા કરાવવાની રહેશે. હવે વાત કરીએ water soluble fertiliser જે સરકાર દ્વારા છે ઉત્પાદન વેચાણ માટે માન્ય કરવામાં આવેલી જે જાહેર સંસ્થાઓ હોય એના પાસેથી ખરીદી કરવાનો રહેશે. અરજદારે છે ડ્રીપ ઇરિગેશન હોવાનો પુરાવો રજૂ કરવાનો રહેશે મિત્રો. વધારે માહિતી માટે તમે આ ખેડૂત પોર્ટલનો સંપર્ક કરી શકો છો. વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી અવશ્ય આ વિડીયોને શેર કરશો.